આપણે સરસ મજાની પાલક ફુદીના ભાખરી બનાવીશું. ભાખરી ખાવાના શોખીન છો તો આ રેસીપી ચોક્કસ જોઈ લેજો તમે, કારણ કે આ રેસીપી છે તે એકદમ ટેસ્ટી છે, મજેદાર છે. એકવાર તમે આવી રીતે જો ભાખરી બનાવીને ખાઈ લીધી તો પછી સાદી ભાખરી તો તમે ભૂલી જ જવાના છો. ચલો જોઈએ એકદમ સરસ મજાની પાલક અને ફુદીના ભાખરી. ખરેખર આ રીતે જો તમે ભાખરી બનાવશો તો બહુ સરસ મજાની લાગે છે. એના માટે સિમ્પલ છે. અહીંયા આપણે એક વાટકી ઘઉંનો લોટ ઝીણો લીધો છે, તો સામે મેં અડધી વાટકી ઘઉંનો જાડો લોટ લીધો છે અને એની અંદર મેં મણ લીધું છે બેથી ત્રણ ચમચી. હવે આપણે આની અંદર બધી વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ ઉમેરતા જવાનું છે. આદું, લસણ અને મરચાંની એકદમ મસ્ત ઝીણી ખાંડેલી પેસ્ટ ઉમેરી દેવાની છે, જેના કારણે આપણી ભાખરીનો ટેસ્ટ બહુ સારો આવે. નમક ઉમેરવાનું છે, આ થોડો અજમો ઉમેરવાનો છે. અજમો ઉમેર્યા પછી તલ ઉમેરવાના છે. તલ એક ચમચીથી વધારે, તલ ખાવાથી કેલ્શિયમ સારું મળે છે. હળદર, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, આ બધું આપણે ટેસ્ટ અકોર્ડિંગ તો ઉમેરવાનું જ છે. અહીંયા મેં ચારથી પાંચ ફુદીનાના પાન લીધા છે. ફુદીનાના પાનને મેં આવી રીતે એકદમ ઝીણા ઝીણા સમારી લીધા છે. ફુદીનાના પાનથી સુગંધ બહુ સારી આવે છે. એક વાટકી પાલક લીધી છે. પાલકને એકદમ મસ્ત ઝીણી ઝીણી સમારી લીધી છે. અને હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. ખરેખર આ લોટ છે એ બાંધવાની જ ખૂબી છે. અહીંયા મેં થોડો ગરમ મસાલો ઉમેર્યો. લોટ બાંધવાની ખૂબી એટલા માટે છે કારણ કે હું જેવી રીતે લોટ બાંધું છું એવી રીતે જ જો તમે લોટ બાંધશો તો તમારી ભાખરી છે ને એ ક્યારે એટલે ક્યારેય પાણી પોચી નહીં થાય, નહીં ચીકણી થાય, ભાખરી ખાવાની મજા આવે છે. પહેલાં તો લોટ કોરો ન રહેવો જોઈએ. લોટને એકદમ સરસ રીતે સેટ કરવાનો. પછી લોટ બાંધતી વખતે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું, લોટને બાંધતું જવાનું છે. લાવ અહીંયા તો તમે છે ને લોટની આ લોટની અંદર બાજરાનો લોટ ઉમેરી શકો છો, સાથે તમે જુવારનો લોટ પણ ઉમેરી શકો છો અને સાથે તમે આ લોટની અંદર થોડો અમથો ચણાનો લોટ ઉમેરી શકો છો. મલ્ટીગ્રેન ભાખરી પણ બનાવી શકો છો. અને આવી જ રીતે એકદમ ધીમે ધીમે આવી રીતે હાથ વડે મસળીને આપણે લોટને બાંધી લેવાનો છે. તો અહીંયા મેં એકદમ ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. તો આ જે પ્રોસેસ છે તે બહુ સરસ મજાની છે, એકદમ સિમ્પલ અને સરળ પ્રોસેસ છે.
ખરેખર જો તમે પણ આવી રીતે ભાખરીનો લોટ બાંધો, પરોઠાનો લોટ બાંધો, રોટલીનો લોટ બાંધો તો એમાં રહેલું ગ્લુટેન તત્વ એટલે કે ઘઉંની અંદર રહેલો જે ચિકાશવાળો ભાગ છે, જે આપણા પાચન તંત્રને નબળું પાડે છે, એ ઓછું થાય છે. લોટ જેમ ટૂંપાય છે એમ એનું ગ્લુટેન તત્વ, એની ચિકાશ ઓછી થાય છે. તો અહીંયા આપણે લોટ બાંધતી વખતે હથેળીની મદદ વડે આપણે લોટને ટૂંપતા જવાનું છે, બાંધતું જવાનું છે, પાણી ઓછું ઉમેરવાનું અને જે ઘઉંની ચિકાશ હોય જે ચિકાસથી જ આપણે વધારે વધારે લોટને સોફ્ટ કરવાની ટ્રાય કરવાની છે અને ચિકાશ વગરનો લોટ બનાવવાનો છે. તો અહીંયા આપણે એકદમ ઓછું ઓછું પાણી ઉમેરતા પરોઠા કરતાં જાડો અને ભાખરીનો લોટ બાંધવાનો એવો પરોઠા કરતાં જાડો જ બાંધવાનો. હવે અહીંયા આપણો લોટ બંધાઈ જાય એટલે મીડિયમ મીડિયમ સાઇઝના આપણે જે રીતે ભાખરી બનાવતા હોય ઘરમાં એ રીતે લુવા બનાવી લેવાના છે અને આપણે ભાખરીને વણી લેવાની છે. તો અહીંયા મેં ભાખરીને સરસ રીતે વણી લેવાની, પહેલાં તો ફિક્સ કરવાનું ગળણું અને પછી એકદમ પોચા અને હળવા હાથે આપણે ભાખરીને વણીશું. તો મીડિયમ મીડિયમ સાઇઝની ભાખરી વણી અને વેલણ વડે આપણે થોડું પ્રેસ કરીશું, જેના કારણે આપણી ભાખરી ઉપર થોડી ડિઝાઇન પડે. તો આવી રીતે જ મેં અહીંયા પહેલી બધી ભાખરી બનાવી લીધી છે અને એકસાથે હું ચાર ભાખરીને શેકી રહી છું. એક સાઈડ થોડું થોડું શેકાઈ જાય એટલે આપણે થોડું ઘી અથવા તેલ ઉમેરી દેવાનું છે પહેલી બાજુના શેકાયેલા ભાગ પર. હવે આપણે થોડું થોડું આવતું જતું જ આપણું નીચેનો ભાગ છે શેકાય એટલે ફેરવી અને પાછું આપણે તેલ ઘી લગાવીશું. અહીંયા મેં આ ભાખરીને તેલમાં શેકી છે, તમે ઘીમાં પણ શેકી શકો છો. એકદમ ઓછું ઓછું તેલ લગાવવાનું છે. આવી રીતે ભાખરી બનાવશો તો તમે જેમ કે તમે જાઓ છો પિકનિક પર તો આ ભાખરી લઈ જઈ શકો છો. અહીંયા તમારે પૂરીની જરૂર નથી, પરાઠાની જરૂર નથી. આ ભાખરી ઘણા સમય સુધી સારી પણ રહે છે. અત્યારે ગરમીની ગરમીના વાતાવરણ હોય ત્યારે તમારે સવારથી સાંજનું આપણને ખાવું ભાવતું નથી, પરંતુ ત્યારે તમે ઘરનું જ જમો છો, બહારનું નથી જમતા, અથવા તો એવું પ્રિફર કરો છો કે બને એટલું આપણે ઘરનું જ જમવાનું છે, તો તમારે આવી જ રીતે બધી ભાખરીને પહેલાં બનાવી લેવાની, આવતી જતી શેકવાની છે, લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી. તો અહીંયા બધી જ ભાખરી બનીને રેડી છે. મીડિયમ આંચે શેકવાની, ભાખરી અંદરથી કાચી ન રહે એનું ધ્યાન રાખવાનું. પ્રેસ કરો તો પણ એકદમ ધીમા ધીમા હાથે પ્રેસ કરજો, જો દબાવશો તો અંદરથી ભાખરી કાચી રહેશે અને આપણી ભાખરી કાચી રહેવી જોઈએ નહીં. ઓકે, તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. અત્યાર સુધીની સૌથી બેસ્ટમાં બેસ્ટ આ રેસીપી છે. પસંદ આવે તો ચોક્કસ તમે આવી રીતે રેસીપી બનાવો.